રાજાપાઠમાં પીએસઆઈએ અકસ્માત સર્જ્યો. પીએસઆઈની ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી. વડોદરા છાની બ્રિજ પર નશામાં ધૂત પીએસઆઈ વાય પઢિયારે અકસ્માત સર્જ્યો હતો. નશામાં ગાડી હંકારી રહેલ પીએસઆઈએ ટુ વ્હીલર ચાલકને ટક્કર લગાવી હતી. અકસ્માતને પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. દરમિયાન રાજાપાઠમાં જોવા મળેલ પીએસઆઈની ગાડીમાંથી વિદેશી દારૂની બોટલ પણ મળી આવી હતી. નશામાં ચૂર પીએસઆઈને ગાડીમાંથી ફૂટપાથ પર લાવી બેસાડવામાં આવ્યા હતા. વિડીયોમાં પણ દેખાય છે કે પીએસઆઈ એટલા નશામાં છે કે તેને ખબર નથી કે તેને શું કર્યું છે. છાની પોલીસે સ્થળ પર પહોંચી પીએસઆઈને છાની પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. ત્યારે પોલીસ જ પોતે દારૂબંધીના ધજાગરા ઉડાવતા હોય અને નશામાં આવા અકસ્માત સર્જાતા હોય તો કાયદાના રખેવાળ પર જ સવાલો ઉઠે તે સ્વાભાવિક છે.
અહીં બેહી જાઓ. અલસો નહીં, ગાડીમાં ફૂલ દારૂ છે તમારે તો.
ના, બરાબર જ છે.
આ સુધાર, આ નેમ પ્લેટ શું છે? YM Padiyar, YH Padiyar, બરોબર લઈ.
કેટલા છે?
હે?
કેટલા છે આ?
ત્રણ.
હું ત્રણ ચાર છે.
ચાર વાંગડો બધા.
ઉતારે ને.
જો, અને ત્રણ જણ ગાડી ઠોકી છે.
છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્રો.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
હાલે ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત જો, તમે આટલા પીધેલા છો ને.
અને કોણ છે સાઈડમાં કરાય?
નહીં પીધેલા, નહીં પીધેલા કરદેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે. પકડને ભાઈ, ગાડી પકડને. હું લેવા ગભરાય છે? ગભરાય હું લેવા? બસ, ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર. બે હોય.
એ ઊભો ના થાય ના, પકડીને રાખજો, ઊભો ના થાય. હા, ઊભો. એમની ગાડીમાંથી છે. ફૂલ દારૂ છે ભાઈ, ફૂલ દારૂ છે. પકડ પકડ પકડ. બસ બસ બસ, પકડ. ઓય, વિડીયો કમ્પ્લીટ ઉતાર.
વિડીયો કમ્પ્લીટ ઉતાર. ભરેલો જ છે બોર્ડર.
બરોબર. કમ્પ્લીટ આજે કમ્પ્લીટ કામ થયું. બસ બસ, મારતો નહીં. બસ, બિહાડ અને
બે જાઓ.
જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે એટલી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે. એ હાલ એની પૃચ્છા કરતાં જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો. એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.